ભરૂચ મિપ્કો ચોકડી નજીક ઓવરટેક કરવા મુદ્દે ST બસ ચાલક અને કાર ચાલક વચ્ચે માથાકૂટ થતા કંડક્ટરને માર મરાયો હોવાનો વિડીયો વાયરલ થયો. ભરૂચ જીઆઈડીસી સ્થિત મિપ્કો ચોકડી પાસે ST બસ અને કાર વચ્ચે ઓવરટેક મામલે વિવાદ સર્જાયો હતો. નર્મદા ચોકડીથી એબીસી ચોકડી સુધી પૂર ઝડપે દોડતા વાહનો વચ્ચે ST બસ આગળ વધવા જતા કાર ચાલકે તેને ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન થયેલી માથાકૂટ બાદ કાર ચાલકે બસના કંડક્ટરને જાહેરમાં માર માર્યો હોવાની ઘટના બની હતી, જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના બાદ ત્યાં હાજર લોકોએ હોબાળો મચાવ્યો હતો.
કે બેન,
હા, પોલીસ ને મોકલ, પોલીસ ને મોકલ હમણાં.
ગાડી ઠોકાઈ, ગાડી ઠોકાઈ. કઈ ગાડી હતી તમારી? કઈ ગાડી છે તમારી?
હા, ચાલ, મેં ગાડી સાઈડ પર લઉં.
તમે છો, તમે કોણ છો? ડ્રાઈવર છો? તો શું થયું?
ગાડી પાછળની સાઈડ માંગ્યા કરતો હતો આ ખાડામાં.
અરે ઠોકાઈ, ગાડી ઠોકાઈ.
કશું ઠોકાઈ નહીં.
ભરૂચમાં દીકરીને શાળાએ લઈ જતી માતાને ડમ્પરે અડફેટે લેતા ઈજા પહોંચી. ભરૂચના શક્તિનાથ ખાતે વહેલી સવારે અકસ્માતની ઘટનાને લઈ ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. સવારે પૂરપાટ આવતા ડમ્પર ચાલકે એક્ટિવા પર દીકરીને શાળાએ મૂકવા જતી માતાને અડફેટે લીધી હતી, જેમાં માતાને ઈજા પહોંચતા લોકો રોષે ભરાયા હતા. અકસ્માત બાદ બાળકી ગભરાઈ જતા રડવા લાગી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાતા માતાને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યારે એક્ટિવાને પણ નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતમાં માતા દીકરીનો ચમત્કારિક બચાવ થયો હતો. લોકોએ ડમ્પર ચાલકને રોકી પોલીસને જાણ કરતા આગળની કાર્યવાહીની તજવીજ હાથ ધરાઈ છે.